ડભોઈ તાલુકાના ચાંદોદ પાસેના ફૂલવાડીમાં ઓરસંગના પટમાં ગેરકાયદે થતા રેતી ખનન પર દરોડો. ફૂલવાડીમાં ખાણ ખનીજ ખાતાનો સપાટો, કરોડોનો મુદ્દામાલ જપ્ત. આઠ હાઈવા ટ્રક, એક હિટાચી મશીન સાથે રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ ઝડપાયો. ડભોઈ તાલુકાના ચાંદોદ નજીકના ફૂલવાડી ગામે ઓરસંગ નદીના પટમાં બે રોકટોક ગેરકાયદેસર રેતી ખનન થતું હોય છે, ત્યારે બુધવારે મધ્યરાત્રિએ ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા દરોડા પાડી કરોડોનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેના પગલે સફેદ રેતીનો કાળો કારોબાર કરતા રેતી માફિયાઓને પરસેવો છૂટી ગયો છે. તીર્થક્ષેત્ર ચાંદોદ નજીકના ફૂલવાડી, ગામડી, ભલોદરા જેવા ગામોમાંથી પસાર થતી ઓરસંગ નદીના પટમાં સ્થાનિક સહિત સુરત વિસ્તારના રેતી માફિયાઓએ પોતાનું સામ્રાજ્ય જમાવ્યું છે. તાલુકા તંત્રની આંખ આડા કાન કરવાની નીતિના પરિણામે રાત્રે થતાં જ રેતી માફિયાઓ સક્રિય થઈ ઓરસંગ નદીમાંથી રેતી ઉલેચે સંખ્યાબંધ ડમ્પરો સહિતના નાના મોટા વાહનોમાં રેતી ભરી રેતી વેચાણ કરનારા મળતિયાઓની સાંઠગાંઠ થતી રેતીના સોદા પાર પાડીને ઘી કેળા કરતા રહ્યા છે. દરમિયાન બુધવારે મધ્યરાત્રે ફ્લાઇંગ સ્ક્વોડ દ્વારા ચાંદોદ પાસેના ફુલવાડી ગામના ઓરસંગ એક નદીમાં રેડ પાડવામાં આવી હતી, જેમાં ગેરકાયદેસર રેતી ખનન ઝડપાયું હતું. અધિક નિયામક ફ્લાઇંગ સ્ક્વોડ ખાણ ખનીજ કમિશનર ગાંધીનગરની સૂચનાને આધારે મોડી રાત્રે પડેલા દરોડામાં બે રોયલ્ટી ઇન્સ્પેક્ટર અને માઇન સુપરવાઇઝર સહિત ચૌદ અધિકારીઓની ટીમે આ ઓપરેશનમાં સક્રિય રીતે ભાગ ભજવી વેપલો ખુલ્લો પાડ્યો હતો. આ દરોડામાં વડોદરા ખાણ ખનીજ વિભાગ ઊંઘતું ઝડપાયું. રેડ દરમિયાન આઠ તોતિંગ હાઈવા ટ્રક અને એક હિટાચી મશીન ગેરકાયદેસર રેતી ખનન કરતા રંગે હાથે ઝડપાયા હતા. રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ જપ્ત કરી ફ્લાઇંગ સ્ક્વોડના અધિકારીઓએ મુદ્દામાલ ચાંદોદ પોલીસ સ્ટેશનના જાપ્તામાં મોકલ્યો.